નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ ક્રેડાઈ વડોદરા દ્વારા વીસથી ચોવીસમી ફેબ્રુઆરી દરમિયાન મહાકુંભ ઓફ પ્રોપર્ટી શોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન પ્રસંગે વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય વ્રજરાજકુમાર મહોદય, ડભોઈના ધારાસભ્ય શૈલેષ સોટ્ટા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, માજી સાંસદ રંજન ભટ્ટ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો જોડાયા હતા. તારીખ વીસ ફેબ્રુઆરીથી ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન શહેરના નવલખી મેદાન ખાતે આયોજિત આ મહાકુંભ ઓફ પ્રોપર્ટી શોમાં તમામ ડેવલપર્સને એમના આગામી પ્રોજેક્ટને ગ્રીન બિલ્ડિંગની થીમ ઉપર આધારિત બનાવવાની પણ અપીલ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ સમાજકારણમાં પણ મહત્વનો રોલ તમામ બિલ્ડરો અપનાવી શકે તે માટે એમના પ્રોજેક્ટમાં રેન વોટર હાર્વેસ્ટિંગને પણ ફરજિયાત કરવા માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચાર દિવસીય પ્રોપર્ટી એક્સપો બે હજાર પચીસમાં સોથી વધુ ડેવલપર્સ તેમની વડોદરા શહેર અને આસપાસની પાંચસોથી વધારે પ્રોપર્ટીમાં ઉત્તમ ડીલ સાથે લોકોને આવકારવા માટે આતુર છે.
આજથી ક્રેડાઈ વડોદરા પ્રોપર્ટીનું મહાકુંભનું ઉદ્ઘાટન આરંભ થઈ રહ્યો છે. આપણા માધ્યમ દ્વારા હું દરેક શહેરીજનો, એન્ડ યુઝર્સ, ઇન્વેસ્ટરો બધાને દરખાસ્ત કરી કે એટલીસ્ટ એક વખત વિઝિટ કરે. અહીંયા પચાસથી વધારે પ્રોપર્ટીઓ છે, પચાસથી વધારે બિલ્ડરો છે, પાંચસોથી વધારે પ્રોપર્ટીઓ શોકેસ કરવામાં આવી છે. આજથી લઈને રવિવાર સાંજ સુધી ઇવેન્ટ ચાલુ છે, એટલે I request everyone to at least visit once. અહીંયા દરેક રિયલ એસ્ટેટના ઓપ્શન્સ છે, પ્લોટિંગથી લઈને ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગથી માંડીને બંગલોથી માંડીને અપાર્ટમેન્ટ્સ છે, બધા જ ઓપ્શન્સ અવેલેબલ છે. અને ખાલી રિયલ એસ્ટેટના નહીં, બેન્કિંગના પણ. મકાન સિલેક્ટ કર્યા પછી તમારે બેંક ફાઇનાન્સ લેવું હોય તો દરેક બેન્કો પણ અહીંયા ઉપસ્થિત છે, તો એનો પણ તમે બેનિફિટ લઈ શકો છો. Request everyone to at least come once. Thank you.
પચીસ ક્રેડાઈ વડોદરા પ્રોપર્ટી શો મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે મારા પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર મહારાજશ્રીની હાથે નું ઉદ્ઘાટન થયેલ છે અને મોટી સંખ્યામાં બધા ધારાસભ્યશ્રીઓને બધા પધારેલા છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે એકવાર આ આનો અવશ્ય લાહો લો અને જો પ્રોપર્ટી ડિસાઇડ કરવાની તમારી બાકી હોય તો અહીંયા આવો, જેથી કરીને સાઠથી વધુ સ્ટોલ છે અને ત્રણસોથી વધુ પ્રોજેક્ટ્સનો ડિસ્પ્લે છે, તો એક જ જગ્યાએ તમારી રિક્વાયરમેન્ટ ફૂલફિલ થશે.
અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ સમગ્ર વિશ્વમાં કેન્દ્ર સ્થાને રહેલ પ્રયાગરાજ ખાતે પણ મહાકુંભ યોજાઈ રહ્યો છે, ત્યારે સમૃદ્ધિ, સુખ અને શાંતિના ત્રિવેણી સંગમ ઉપર આધારિત આ પ્રોપર્ટી શો એ આગામી દિવસોમાં વડોદરા શહેરના વિકાસને પણ નવી દિશા પૂરી પાડશે એમ ક્રેડાઈ વડોદરાના ઉપાધ્યક્ષ મયંક પટેલ અને વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે જણાવ્યું હતું.
દર વર્ષની જેમ ક્રેડાઈ વડોદરા દ્વારા દર વર્ષે પ્રોપર્ટી ફેરનું આયોજન થાય છે, પણ ખાસ કરીને આ વર્ષે ચૌદ જાન્યુઆરીથી અને છવ્વીસ ફેબ્રુઆરી સુધી જે મહાકુંભનું આયોજન થયું છે પાવન ભૂમિ પ્રયાગરાજ ખાતે, ત્યારે વડોદરા પણ કેમ બાકી રહી જાય, એટલે વડોદરા શહેરમાં પણ આ પ્રોપર્ટી મહાકુંભની શરૂઆત થઈ છે. સાથે સાથે આપ સર્વે બધા મીડિયાના મિત્રો પરિચિત છો, આજથી વડોદરામાં શિવોત્સવની પણ શરૂઆત થઈ છે, ત્યારે આ શિવનગરીમાં પ્રોપર્ટીના મહાકુંભનું આજ રોજથી શરૂઆત થઈ છે અને એના શ્રી ગણેશ કરેલા છે.
સાહેબ, શું કહેશો, આવનારા સમયમાં જંત્રીનો ભાવ વધવાનો છે, તો એ પહેલા મકાન લેવું ખૂબ જરૂરી છે.
જે રીતે વિસંગતતાઓ સાથે જંત્રી બહાર પાડેલી હતી અને જંત્રી સામે ક્રેડાઈ, સમગ્ર ક્રેડાઈ ગુજરાત દ્વારા રજૂઆતો કરેલી હતી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ એની ઉપર એવું કહેવાય કે એમને લક્ષમાં લઈ અને આ જંત્રીની અંદર જે ફેરફારો કરવાના છે, સૂચિત ફેરફારો માટે પણ મંજૂરી આપી છે. પરંતુ જંત્રી વધે એ પહેલાં આ એક ઉત્તમ તક છે, એક સુવર્ણ તક છે. એટલે અને જે રીતે આપણે દર વર્ષે ક્રેડાઈની અંદર ફેર કરતા હોઈએ છીએ, પણ આ વખતનો માહોલ કંઈક જુદો છે. આ વખતે ગઈકાલ રાત સુધીની અંદર પચીસ હજાર જેટલા ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા હતા, એટલે લાગે છે એવું કે આ ચાર દિવસની અંદર ઓછામાં ઓછા એક લાખ જેટલા વડોદરાવાસીઓ આ પ્રોપર્ટી મહાકુંભની મુલાકાત લેશે અને લાભ લેશે.
કસ્ટમર માટે શું ખાસ વ્યવસ્થા છે? કઈ ફાયદો થાય એવું પણ રાખવામાં આવ્યું છે?
દરેક જેટલા પણ એક્ઝિબિટર્સ છે એમને કંઈક ને કંઈક રીતે કોઈ સ્કીમો રાખી છે, જેનાથી જે અહીંયા પ્રોપર્ટી ફેર ખાતે પ્રોપર્ટી મહાકુંભમાં જે લોકો અહીંયા આવીને બુકિંગ કરશે એ લોકો માટે ક્યાંક ને ક્યાંક ડિસ્કાઉન્ટથી માંડીને દરેક વસ્તુનો લાભ દરેક પ્રત્યેક એક્ઝિબિટર્સ પોતપોતાની રીતે આપી રહ્યા છે.
ધર્મની સંસ્કૃતિને જગાડવાનો પ્રયત્ન માન્ય મોદી સાહેબના મારફતે થયો છે. ભારતના સંસ્કારમાં પોતાનું ઘર એ વ્યક્તિની સૌથી મોટી જરૂરિયાત છે અને આ લોકોને પોતાનું મકાન આપવાનું, મકાનની સાથે સારી સુવિધા મળે, બાળકોને સારું શિક્ષણ મળે, કુટુંબના લોકોને સારું આરોગ્ય મળે એની ચિંતા કરતા વડોદરા શહેરના બિલ્ડરોના માધ્યમથી આ ક્રેડાઈનું જે એક્સપોની શરૂઆત કરી છે, જેમાં વડોદરાના સૌ લોકોને આજે મોટી સંખ્યામાં અલગ અલગ પ્રકારના બંગલો છે, ટેનામેન્ટ છે, એપાર્ટમેન્ટ છે, એના એટલા બધા ઓપ્શન મળવાના છે કે હું માનું છું કે એના કારણે કદાચ આવનારા સમયમાં સૌથી વધારે લોકો આ ચાર દિવસના પ્રોપર્ટી શોમાં પોતાના ઘર બુક કરાવી શકશે. વડોદરા અત્યાર સુધી હોરિઝોન્ટલ વિકસતું હતું, હવે વડોદરા છે તેનો વર્ટિકલ વિકાસ ચાલુ થયો છે. બત્રીસ માળ સુધીના મકાનોને પણ જ્યારે વડોદરા શહેરમાં પરવાનગી આપવામાં આવી છે, એ પ્રકારે વડોદરા કોર્પોરેશન દ્વારા જ્યારે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે આ ક્રેડાઈ પ્રોપર્ટી શોને ખૂબ ખૂબ શુભકામનાઓ. જે લોકો પોતાનું ઘર અહીંયા વસાવે એ લોકોને ઘરે સુખ મળે, એમને સ્વાસ્થ્ય મળે, એમને શાંતિ મળે, એ શુભેચ્છા સાથે આ એક્સપોને ફરી એક વખત ખૂબ ખૂબ શુભેચ્છા.
ચેક વન. દરેક સ્ટોલ પાર્ટિસિપન્ટ નમ્ર વિનંતી છે અને આપણા.
આ એક્સપોમાં એવા પણ પ્રોજેક્ટનો સમાવેશ કરાયો હતો જે રેડી ટુ મૂવ ઇન યોજના અંતર્ગત ગ્રાહકોને આકર્ષક ઓફર પણ આપી રહ્યું છે. વડોદરાના નગરજનોએ પણ આ ચાર દિવસ માટે આયોજિત આ પ્રોપર્ટી શોની ચોક્કસપણે મુલાકાત લેવી જોઈએ, જેથી પોતાના સપનાના ઘરના જે સ્વપ્ન છે તેને સાચા અર્થમાં હકીકતમાં પરિવર્તિત કરી શકાય. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.